હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે નીકળવું છે ભાખરવડ જવા અને આપણે બધા થઈ ગયા તૈયાર. દેવાંશભાઈ ને હું ને બધા તૈયાર થઈ ગયા ને હવે નહીં ના એક બાકી છે. જો આપણે દેવાંશભાઈ લાઈટ વાળા બૂટ પહેરીને થઈ ગયા તૈયાર. એ તાર સાયકલ લઈને જવું છે તો?
તો હું લઈને જાઉં છું.
તો હું લઈને જઈશ તું? સાયકલ લઈ? એટલે આ તો રૂપારો થઈ ગયો, કોને કરી દીધો હવે?
લે, ગાડી મૂકી દે ના.
એ તને રૂપારો કોને કરી દીધો હે?
જો, રૂપાળાનું મહત્વ ન હોય, નમણાઈ હોવી જોઈએ. રૂપાળા તો કદાચ ગમે એવા હોય ને તોય નમણા ન હોય તો એ એટલા હારા ન લાગે, એટલા નમણા હોય ને એટલા હારા લાગે. મારો દીકરો જ નમણો છે ને માને તો લગભગ દીકરો બાડો બોબડો ગમે એવો હોય ને તો રૂપાળો જ લાગે. કે ભાઈ? હા, બંધ કર દે બસ.
હાલો હવે તમારે કેટલીક વાર છે?
બસ હાલો નીકળી જ. અને મને તો જલ્દી જ હોય જવાની.
હા, હારો હારો, હાલો હાલે દેવાંશ.
આઈટમ કરવા નથી ગયા અને અત્યારે ઠેક હું જાઉં છું. 2-3 દિવસથી આ વાટ જોતી હતી કે ક્યારે બુધવાર આવે ને ક્યારે નીકળી. હાલ દેવ, ચાલ.
હાલો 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 હાલો.
આમ જો તો. તો નીકળતા નીકળતા કરીને ત્યાં અડધી કલાક વહી જાય. હવે નીકળ્યા માનવાના ગાડી બેહીને ત્યારે. કા દેવાંશ? દેવાંશને તો રોજ ઉઠીને પાસીને ઘરે જ જવું હોય.
હા.
પાસીનું નામ શું છે? જીમી બેન નામ પાડ્યું છે. હાલ.
ઘરેથી પોગી ગયા અત્યારે રાયલીના પાટીએ, એટલે કે ધોરાજીથી નજીક. અને ગાંઠિયા હારા વખણાય છે, તો નૈનાને કીધું થોડોક નાસ્તો કરી લે તું.
તો દેવાંશી પપ્પા કહે છે કે રાઈના પાટિયાના ગાંઠિયા વખણાય, નકર આપણે દેવાંશી પપ્પા બનાવીને ખવડાવે ને ઈ જ ભાવે છે. પણ તોય આ ખાઈ લઈએ, એવું કઈ ન હોય કા. કે આપણે પહોંચી ગયા જાલણસર, ધોરાજીથી નીકળી ગયા.
15 કિલોમીટર સેટા રહ્યા જુનાગઢ.
જુનાગઢ હમણાં જુનાગઢ પહોંચી જાવ ને આપણે એ નિરાંત છે, કાંઈ ઉપાધિ નથી, કારણ કે આપણે હજી દેવાંશી પપ્પાને એમ કહે છે કે ડ્રાઇવિંગ નિરાંતે કરવાનું.
આપણે ચાલી ચાલી 50 ચાલી 50 હાંકવાની, કલાક મોડા પોકીને.
એ કાંઈ ઉપાધિ નથી, ત્યાં કાંઈ આપણે કામ છે નહીં, આપણે પ્રસંગ છે એ કાંઈ છે, એટલે આજે આપણે હાવ નિરાંત જ છે.
હા, આખો દી પોકવાનો જ છે ટાઈમ.
અને આને હે ને પાછળ ગાડી ખાલી છે ને એટલે મજા આવે દેવાંશને તો.
હા.
અને દેવાંશી અને દેવાંશના પપ્પાએ કપડાનું મેચિંગ કર્યું છે બે બાપ દીકરાએ.
આ ગીત છે ને ઓલા, કપડા મેચિંગ કરવા છે મારે, દલડા મેચિંગ કરવા છે.
એટલે કર્યું છે બાપ દીકરાએ.
આ તો અટકરિયા થઈ ગયા.
દેવાંશ અમારે તો પાછળ નીંદર કરી ગયો અને એને પાછળ જે મસ્તી કરવી હોય કરે રાખે. બેનું અમારે દેવાંશી રૂહી નથી એટલે કઈ ટ્રાફિક થાય નહીં ગાડીમાં.
આખી સીટ ભાઈની, ભાઈ રમે રાખે નહીં, મજા મજા. ઘડીક વાર આગળ આવે, ઘડીક એમાં ન્યા જે ઘરની ઘોડે વાતાવરણ થઈ જાય, એટલે પાછળ એકલો હોય ને એટલે મજા આવે છે. દેવાંશ, હે દેવાંશ? હા, એટલે એમાં ઘડીક થાય તો ઊભો થાય ને બેહે.
જો આપણે પોગી ગયા આપણા હાટુભાઈની ઘરે, એટલે કે હસુભાઈની ઘરે, અને એની બેનની ઘરે નહીં ના આવીએ એટલે એને આનંદ છે.
હિંચકે એમ કયો. બેનની ઘરે આવે ને એટલે હિંચકે ને હિંચકે.
હા.
આપણે અહીંયા જમવા ટાઈમે પહોંચ્યા છે. બેને તૈયાર રસોઈ રાખી છે. હમણાં ગરમ ગરમ રોટલી અને શીરો બનાવી રાખ્યો. દાળ ભાત શાક રોટલી ને શીરો. આપણે હમણાં ગરમ ગરમ રોટલી બેન ખવડાવશે એટલે આપણે તો મજા જ હોય ને.
હિસકે બેઠા બેઠા.
હા, વાહ, બારોબાર ખાટ ફિટ કરેલી છે. અહીંયા આવો જૂનો ફિટ કરેલો છે, એટલે આપણે હિચકવાનું જ છે આજ તો.
હા.
બેન બેન માં એટલો ફેર હોય ને, બેનનું પેટમાં ભરે.
એની તો વાત જ ન થાય. એટલે છે મારા મોટા બાપુજીની દીકરી, પણ જો કે અમે એવું કઈ રાખ્યું જ નથી.
હા.
અમે બધા હગી બેનું જેમ જ રહી એકબીજાને. અને આપણે રસ્તામાં જ આવે ગઢાડી, પછી ભાખરવડ જવાય. એટલે એ રસ્તામાં આવે તો હવે આપણે ગાડી છે એટલે નીકળી હતી, નકર તો બસમાં આવે એટલે અવાતું નહીં.
હા.
હાલો હાલો, નહીં ના જમી લઈ હાલો.
જો અત્યારે આપણે આવી ગયા છીએ મેંદરડા તાલુકાનું ગઢાડી ગામ, અને અહીંયા છે આપણા મારા હાડુભાઈ હસુભાઈ કરીને, હસુભાઈ માઢક. આપણે ખેતી હારે સંકળાયેલા છે, એટલે આપણે વાડીએ જોવા જઈને પછી આપણે મજા આવે, કારણ કે આપણે નોકરિયાત હોય ને તો એને વાડીનું ન ગમે, અને આપણે તો ખેતી જ મેન વિષય છે. એટલે હસુભાઈને કીધું પેલા આપણે ખાઈ પી નવરા થયા એટલે વાડીએ ચક્કર મારી આવી. એટલે વાડીએ આવ્યા તો હસુભાઈ, આ ઝટકા શોટ ચાલુ નથી ને?
ના ના, બંધ છે.
એટલે આપણે મેન પ્રશ્ન તો અહીંયા આવીને જોયો ને તો કે જ્યાં ખીલાહરી દેખાય છે ને, આ પ્લાસ્ટિકની ખીલાહરી છે અને આ દોરી છે. એટલે આ જોયું ને એમ થયું કે આ કંઈક નવીન છે. એટલે આ પ્લાસ્ટિક એટલે ફાઈબર કે જે કઈ પ્લાસ્ટિક આવે એમાં દોરી વીંટી દેવાની અને ઝટકા શોટ દઈ દે એટલે ભૂંડડાને કે ગમે જનાવરને શોટ આવ્યા રાખે, અને મજબૂતાઈ એટલી આવે કે દોહાની ખીલાહારી લોઢાની હોય ને એવી મજબૂતાઈ છે કે નહીં?
20 mm.
20 mm.
20 mm.
અને મજબૂતાઈ કેવી?
મજબૂતાઈ પૂરી.
ઘણ મારી લ્યો તો આ બેહાડી કેમ તમે?
ઘણ મારી લેવાનો છૂટ. ઘણથી.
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 અને આ પ્લાસ્ટિકની દોરી છે.
હા.
આમાં કઈ આવે અંદર?
અંદર સ્ટીલનો તાર આવે.
તો આમાં શોટ આવે?
નો રહ્યો.
આમાં શોટ તો આવે ને?
આવો શોટ આવે.
એટલે આપને આ ગમ્યું. ખેડૂને જો ખરેખર ઝટકા શોટ મૂકવું હોય તો ફાઈબરની ખીલાહારી અને આ દોરી આપણે જે આપણે ખાટલા બાંધવાનું વાણ હોય ને એવી જ દોરી છે. એટલે આપણે બાંધવાની મજા આવે, ઈજી થઈ કે આમ ગરેડીની જરૂર ન પડે. એટલે આપણે આવ્યા તો એ વાડી આવ્યા તો જાણવા મળ્યું કે આનાથી ઝટકા શોટ કામ સારું કરે.
ગરડી નો જોઈએ.
ગરેડીનો પ્રશ્ન ન રહે, ખીલાહારી નો બાંધવી પડે,
નહીં હકેલવામાં.
હકેલવામાં હેલું હસુભાઈ કેમ આમ ફીંડલું વીખે જાય ને બાંધી જાય એટલે કલાકમાં કેટલી વાર લાગે 10 વીઘા બાંધી દો?
2 કલાક થઈ ગઈ ખાલી.
2 કલાકમાં. એટલે અંદાજે આપણે 10 વીઘામાં કરવો હોય તો કેટલો ખર્ચો થાય?
હા, ટોટલ 20,000 મશીન સહિત. દોરી આવી 3000ની.
મશીન સહિત દોરી 3000ની. એટલે મેન પ્રશ્ન તો દોરીનો જ હોય ને, તો દોરી તો સસ્તી કહેવાય.
7 કિલો દોરી છે અત્યારે.
7 કિલો દોરી થઈ ગઈ 2 રાઉન્ડ, તો મોંઘું તો આજ પડે ને.
બરાબર.
તો
હા, એ લાકડી 140 રૂપિયાની પડે કિલો.
140 રૂપિયાની કેટલા ફૂટ આવે?
4 ફૂટ આવે.
4 ફૂટ. તો હવે હસુભાઈ નો આપણે ઝટકા શોટ જરીક જોઈ લે. આપણે હસુભાઈ ની વાડીએ આવ્યા તો આનંદ થયો, કારણ કે અહીંયા સગવડ એવી છે કે તમે 10 જણા હોય ને તો એ સગવડમાં કઈ હુવા બેહવામાં ઘટે એમ નથી. 2 રૂમ ને ઓસરી ને મેળીને કઈ ઘટે નહીં એવી સગવડ બનાવી છે, એમાં કઈ ઘટે જ નહીં. એમ તો અહીંયા જનાવરની રાઈડ થોડી ગઈ છે, કારણ કે બાયણું મૂકેલું છે.
આવે
હાલો જી, ઝટકા શોટ બતાવો તમારો. આ બધું આમ આવી ગયું. બેટરી આમાં જ?
બેટરી બધી અંદર આવે.
એટલે બેટરી આવે કે કઈ બીજું આવે આપણે?
લિથિયમ સેલ આવે, લિથિયમ સેલ આવે, 5 સેલ આવે.
હે, ઇથિયન સેલ.
11,500નું આવ્યું આપણે.
અને ચાર્જિંગ થઈ ગઈ.
5 વર્ષની ગેરંટી આવે.
ચાર્જિંગ થવામાં
ચાર્જિંગ પૂરું બેકઅપ.
એમને એટલે આની માથે થઈ સોલાર માથે?
ધાબણમાં હતી. સોલાર ઉપર, સોલાર નહીં, સોલાર ઉપર
હા, એમ સોલાર માથે કે લાઈટ માથે? પછી કદાચ 2-3 દી લાઈટ હોય નહીં, સૂર્યપ્રકાશ તોય હાઈલા રાખે.
તોય હાલે. ધાબણ હોય ચાર્જિંગ થાય આપણે.
એટલે આપણે ખેડૂતને તો મેન પ્રશ્ન તો એ જ હોય કે ભાઈ આપણે વાડી આવ્યા તો કંઈક નવીનતા શું છે? તો નવીનતામાં તો આપણે ઝટકા શોટ જોયો, એમાં આપણે બહુ મજા આવી, કારણ કે આ મશીન છે એમાં બેટરીનો ઉપયોગ કરેલ નથી. બીજા નંબરમાં આપણે ખીલા ખોડી અથવા લાકડા ખોડી એવું કંઈ ખોડવું ન પડે. અને આ લાકડી
180 રૂપિયાની કિલો.
હાસુભાઈ કે 180 રૂપિયાની કિલો આવે અને 1 કિલામાં એક નંગ આવે. એટલે આ કોકને એમ જ લાગે કે લોઢાનો ખરિયો જ છે.
જેવડી જોતી
એટલે આને તો જમીનમાં 2 ફૂટ નાખી દીધી છે, એટલી જ બાઈને રાખી છે.
એટલી જ નાખેલી યાર.
એટલે ખેડૂતભાઈને ખરેખર આ ઉપયોગી વસ્તુ ખરી એમ. અને આપણે આનો ઉપયોગ કરશું. હસુભાઈ પાસે માહિતી લીધી ને આપણે આ ઝટકા શોટ ફિટ કરશું, કારણ કે આપણે ઝટકા શોટ તો હે પણ આપણી પાસે આ આઈડિયો નતો, એટલે આપણે ખીલા હારી લઈ જાવી છે અને દોરી લઈ જાવી છે, કારણ કે વારો હે ને હકેલવામાં અને ગરેડિયું બાંધવામાં જરીક મહેનત વધી જાય છે.
તકલીફ
જો આપણે હસમુખભાઈ આપને ટ્રાયલ બતાવે છે કે કેવો શોટ આવે છે એમ. હા વાહ, જો નકર આપને પ્લાસ્ટિકની દોરી જ છે ને આશુભાઈ,
હા, પ્લાસ્ટિકની દોરી,
પણ એમાંય કામ બહુ સારું દે હો.
અંદર સ્ટીલનો તાર આવે.
વાહ, આ તો ભૂંડડું આમાં ગાઈ જાય.
ભેજ હોય એમ બહુ લાગે શોટ,
સમજાઈ ગયું. એટલે ભેજ હોય તો આમાં પાવર કપાય તો નહીં ને આ દોરીમાં?
એમ બહુ ના કપાય. જેમ ભેજ એમ વધારે લાગે શોટ,
આમાં પાવર ઉતરે નહીં આ ખીલાહરીમાં.
કાંઈ ન થાય. કિલરમાં શોટે ન લાગે અડી
આપણે અડી તો ભાઈ લાગે નહીં.
કાંઈ નહીં.
વાહ,
દોરીને નહીં અડવાનું,
દોરીને અડી તો ઝટકો આવે.
દોરીને દોરીને અડો દોરી જાઓ.
એટલે હા હા, એટલે આપને આ ખેડૂતનું કામ એકદમ હેલું થઈ જાય. અને
અને જોવા માટે સેન્સર લાઇટ આવે, દોરી કઈ કપાણી હોય તો
સમજાઈ ગયું, આ સેન્સર વાળી લાઈટ, દોરી કપાય તો બંધ થઈ જાય.
8 ફૂટ પકડે, 8 ફૂટ સેટી પકડે.
સમજાઈ ગયું.
તમારે આમ દોરી કઈ કપાણી હોય ને કે તો લાઇટ બતાવે.
આ ખેડૂને હાવ સરળ અને મજા આવે ફિટ કરવામાં. કલાકમાં 10 વીઘા ફિટ થઈ જાય એવી આ બધું આયોજન છે તમારું.
હમ હમ.
આપણે પહોંચી ગયા ભાખરવડ મારા મમ્મીની ઘરે. દેવાંશી પપ્પા તો આમ આરામ કરવા માંડ્યા, એટલે જમાય એટલે જમાય, જમાઈની ઘરે જ રહેવાનું છે.
ના ભાઈ ના, હજી આવીને આવું આમ ગયો તો સમાજે ગયો, નથી શાકભાજી લઈ આવ્યા.
હા, શાકભાજી લઈ આવ્યા.
હા, પછી અહીંયા આવ્યા.
એટલે જો તો સારું. એટલે અહીંયા આપણે કામ જ કરવાનું છે હો.
હા, ના કામ અહીંયા હું ગમે ત્યાં કરવાનું હોય.
હા, એ તો વાંધો નહીં. અને અમે પેલા મહેમાનમાં અમે જ છે, આપણું ઈ તો નક્કી જ હોય, પેલા આપણે જ જવાનું.
હા
એટલે પેલા આપણે, હજી બધા આવશે અહીં તા બધા આવી જાય, પણ પેલા અમે પહોંચ્યા છીએ.
હા.
અને મારા ભાઈ તાલાળા નોકરી કરે એ આવી ગયા છે, તો એ મહેમાન ન કહેવાય, એ તો ઘરધણી કહેવાય. એટલે દેવાંશી પપ્પા મંદિરેથી આવ્યા છે ચા લેવા, ત્યાં બધાને ચા પાવો છે, રસોડું ચાલુ છે એટલે રસોડે જઈને પાછા આવી ગયા છે. અને મારી મમ્મી બનાવે છે રસોડામાં ચા. ચા આપણી એવી સરસ પાકી ગઈ છે. અમારે મંદિરે રસોડું છે, ત્યાં મોકલવાની છે ને થર્મોસમાં ભરી દે હે. દેવાંશીન પપ્પાને જ પેલા પાઈ દીધી છે. શું હાલે છે? અમાર વિશ્વાને તો આમ પાર્લરનો શોખ, બધું તૈયાર થવાનું જ, માથાની લટ નહીં વિખાવદાની લિપસ્ટિક એવું બધું આખો દી હોય, નેલ પોલિશ તો ઈ જ જોઈ કા એ વિશુ, નકર તો મેકઅપ તાર મમ્મી તૈયાર કર્યો રાખજે. હે હે, એને મામા થઈ એને ન કહે કા વિશુ? તો આ તું બી ફોઈને ને પ્રીતિભાઈ લગ્નમાં તૈયાર વિશ્વાસ કરી દે, આપણે પાર્લરમાં જવું જ નહીં પડે.
જો આપણે આવી ગયા રસોડે, એટલે માવતરની ઘરે આવીને એટલે આપણે રસોડે આવવાનું જોઈએ કાવીનું કાકા.
હા, એમાં
અને રસોઈયા છે મારા કાકા, એટલે તો આપણે ઉપાધિ ન હોય, રસોડામાં ખુરશી નાખીને બેસી તોય.
હા, એમાં તો
અને આપણે રસોઈમાં શું બનવાનું છે?
તને છે ઢોકળીનું શાક, સેવ ટમેટા, બાજરાના રોટલા, રોટલી ને સેવ ટમેટા, ખીચડી.
હા, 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 ને ખીચડી, બસ તો કઈ ઘટે નહીં. એમાં અમારા વિનુ કાકાના હાથની રસોઈ હોય એટલે તો કઈ ઘટે જ નહીં. અહીંયા ઢોકળીના શાકનો વઘાર થાય છે ને.
હા, ઢોકળીને શાકનો વઘાર.
હા, લસણ નાખ્યું ને હવે ડુંગળી.
ને મીઠાઈમાં જો મોહનથાળ, મોતીચૂર,
મીઠાઈમાં હવારની.
સવારે મોહનથાળ ધારો,
હા, અને જો ઢોકળી બની ગઈ છે ઢોકળીના શાક માટે. અને આપણે આ મહેમાન આવ્યા છે મારા પપ્પાના મામાના દીકરા, અને અમારે ભાખરવડમાં કાંઈ પણ પ્રસંગ હોય એટલે બધાયની હાજરી હોય, મારા પપ્પાના મોસાળની હોય.
જેની હાજરી હોય.
એટલે રાજકોટથી પ્રેમા કાકા છે. બનાવવાના છે આપણે મોતીચૂર, એટલે ગુંદી બનાવી નાખી વિનુ કાકાએ. અને હવે આ બધાય ગુંદી ભાંગીને આમાં ઘી નાખ્યું છે ને, હા, ઘી ટોપડું બધું નાખીને પીંડો વારે છે.
હા, અહીંયા અહીંયા જો, અહીંયા ક્યાં હું કહી દઉં બધું.
અને અહીંયા બધા લાડવા વારે છે. અને આ છે મારા પપ્પા, અને આ બધું અમારું કુટુંબ છે. આમાં બધા કાકા અને મોટા બાપુજી ને એમ જ બધા થાય છે.
બરોબર છે.
અને અમારા શૈલા કાકાનું કામ તો સોલિડ, કઈ ઘટે જ નહીં. કા શૈલા કાકા? ચાલ, જો હવે અહીંયા લાડવા વરવાનું થઈ ગયું ચાલુ ને દેવાંશી પપ્પા બેસી જ ગયા છે.
હા, આપને કઈ વાંધો ઘરે
હા, ત્યાં અહીંયા શું કઈ હમણાં કઈ નકરા લાડવા ખાવા દેવા, લાડવા વારવાના છે.
એ વાત સાચી, પણ વાર જ છે.
ના, આપણે ખાવા હોય તો આપણે કામ તો કરવું પડે ને.
એ વાત સાચી. કોઈ એમ ન કેવું જોઈએ કે તૈયાર ખાવા આવ્યા છે એમ, એમ ને?
હા એમ. અને ઘરે કામ કરે એમાં અહીંયા કરી, આ આપણું ઘર જ છે ને,
હા
અને એ મોતીચૂર લાડવા ખાવા આવ્યા. આ અત્યારે સિટીમાં મળતા નથી ક્યાંય.
હા, ઠીક.
અને આ મહેનતનું કામ છે, બરોબર ને સગા કાકા?
હા,
હા,
આના જેવી મજા નથી ને.
મોતીચૂર કેજો, મોતીચૂર લાડવા નથી આવે.
એ આ જો ગામડામાં ભેગા થઈને આ બધા બે લાડવા બનાવે.
અને આપણે ગામડાની મજા ઈ જ છે. આપણે ઓલા કેટરસ વાળા ન કહેવું પડે, અમારે અહીંયા કુટુંબના જ હોય અને મહેનતથી ને ભાવ પ્રેમથી બનાવ્યું, એટલે આની મીઠાશ અલગ જ હોય. કેમ જે પછી રસોડામાં અમારા રતિ કાકા હોય એટલે કઈ ઘટે જ નહીં. લાડવા વાળવા પેલા બધાની પેલા બેહી જાય. કેમ રતિ કાકા?
હા હો. આવતીકાલે આપણે ભૂપતભાઈ સરપંચ છે અમારા ગામના અને અમારા જ ભાઈના ભાઈ છે, અને આવતીકાલે તેમને ત્યાં શ્રાદ્ધ છે. એ નિમિત્તે આપણે બધા મોતીચૂરના લાડવા બનાવી અને સમસ્ત બ્રહ્મ સમાજ આવતીકાલે ભેગા જમશું ભૂપતભાઈ ત્યાં.
હા, હા, ગમતે છે.
જય માતાજી.
ભાઈ ભાઈ, શું વાત છે.
હા, સાગમ તે બધું.
હા, ગમતે જમણવાર છે અને મારા દાદાનો શ્રાદ્ધ છે, એટલે ઈ બાને બધાય મારા દાદાને યાદ કરે વર્ષો વર્ષ.
એ નિમિત્તે બધા ભેગા ભોજન કરશું. જય માતાજી.
જયકાંત કુમાર છે પીંડા ખાઈથી, મારા મોટા જીજાજી, પણ મોટા પણ આવ્યા બધાયથી મોડા, એને કામ બહુ હોય. અને આ અમારા મિલન કુમાર, એટલે હું એને પાટલા હાહુ થાઉં છું, એટલે એને કઈ બહુ કહેવાય નહીં, પણ એ દેસાઈ વડાડાથી છે. અને અમારા હચુક કુમાર તો સવારે આવી જ ગયા છે. અને આ આપણે દેવાનસિંહ પપ્પા, એ તો રોજ આવે જ છે. એ જયકાંત કુમાર છે ભાઈ. ને આ અમારા છે દડુ મામા, મારા ફુવા જેતલવડથી. એટલે બધાય મહેમાન છે ને અમારા જેટલા, અમે સહી બ્રાહ્મણ, પણ કાયદેસર અમારો વ્યવસાય છે ખેતી, એટલે એ બધા મગફળીની જ વાતો કરે છે. હા.
અને ઘણા મહેમાન અહીંયા આવી ગયા ને હજી આપણા સમાજે જાજા મહેમાન છે.
હા.
એટલે બધા હાઈન ગાયતા ભેગા થઈ ગયા.
એટલે આખી રાત મને એમ છે ખેતીની જ વાતો કરશે લગભગ અમાર.
જે જે જેવો ધંધા એવી વાતો કરતા.
પણ મારા પપ્પા એ તો હે ને લગભગ જમાયું ખેડૂત ગોયતા છે, એટલે ઉપાધિને ભેગા થઈને તો સેટિંગ આવે, નકર વળી એક આમ ભાગે ને એક આમ ભાગે. એટલે એક જો એક હારે હરખા બેહી હકે કા. જયકાંત કુમાર કે મેં આ બિયારણ વાવ્યું છે, તો મિલન કુમાર કે મેં આ બિયારણ વાવ્યું છે.